હરિકૃષ્ણ મહારાજની. ખૂબ ધન્ય ભાગી છીએ આજે ચીકુવાડી નાના વરાછાના આંગણે 18મો પાટોત્સવની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે પ્રથમ દિવસે ધામધૂમથી પોથી યાત્રા અને પરમ પૂજ્ય સાંખ્યોગી માતાઓની સાથે આપણે આજે કથાના પ્રથમ દિવસે સત્સંગી જીવન કથાની રસપાન કરી રહ્યા છીએ. પરમ પૂજ્ય સાંખ્યોગી lilaba તરત તેમજ સાંખ્યોગી તમામ બહેનોના આશીર્વાદથી આ વિસ્તારની અંદર આપણા પરિવારોની અંદર સારા સંસ્કારોનું ઘડતર થાય, સારા દિવ્ય કાર્યો થાય, સમાજના તેમજ અનેક પ્રકારના કાર્યક્રમોની અંદર આ સંસ્થા હંમેશને માટે જોડાયેલી હોય છે. ત્યારે આ સંસ્થાની સાથે અનેક રાજદ્વારેથી મહાનુભાવો પણ આ સંસ્થાની દરેક પ્રવૃત્તિ એક્ટિવિટીથી વાકેફ હોય, એમને દરેક આ બહેનોની કામગીરીની સાથે રહીને આ સંસ્થાને પ્રશંસનીય કામગીરીને બિરદાવતા હોય છે. ત્યારે એક માત્ર બાનું આમંત્રણ જાય અને રાજ્યના શિક્ષણ મંત્રી એવા પ્રફુલભાઈ આપણને આવી સભાની અંદર ઉપસ્થિત થાય તો એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ, કારણ કે ખૂબ જ મોટો ભાર હોય ગુજરાત રાજ્યનો. અને આજે પણ તમે જોતા હશો ફેસબુકમાં ને એમાં કે સુરતની જનતા માટે તમામ કામગીરી માટે ગ્રાઉન્ડ લેવલે જઈને એ તમામ કામગીરીઓ પોતે જાતે રહીને કરે છે. આજે આપણા અહો ભાગ્ય છે કે આવા શિક્ષણ મંત્રી મળ્યા છે કે આપણું આવનારું ભાવિ પેઢીને સારા સંસ્કારોની સાથે ઘડતર થાય છે. કારણ કે શિક્ષણની અંદર પણ આજે આપણે જોઈએ છીએ કે શાસ્ત્રોના દરેક ગીતાજી હોય, મહાભારત હોય, વચનામૃત હોય, શિક્ષાપત્રી હોય, એના પાઠનના આજે એમાં સામેલ કર્યા છે. અને આવનારી પેઢી આપણી આવા સારા સાંસ્કૃતિક ઘડતરો થાય એના માટેના સતત ચિંતિત છે. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી આજે આપણી વચ્ચે ઉપસ્થિત હોય, પૂજ્ય બાને વિનંતી કરીએ કે આજે એક તો ખાસ આપણે એવું છે કે આપનો સાહેબ ખૂબ અમે સંસ્થા વતી અને બા વતી આપના ખૂબ ઋણી છીએ અમે, કારણ કે તમે આ સંસ્થાની ખૂબ નજીકથી વાકેફ છો અને જ્યારે જ્યારે અમને જરૂર પડી છે ત્યારે તમે સાહેબ અમારી સાથે રહીને આ કામગીરીઓ પૂર્ણ કરાવી છે. આ બાને માટે, આ સંસ્થા માટે ખૂબ મોટી મહેનતથી અને ખૂબ જવાબદારીવાળું કાર્ય હતું. એ આપણે એક જોરદાર તાળીઓથી વધાવીએ કે સાહેબે આપણને તમામ કાર્ય પૂરા કરીને અર્પણ કરી દીધા છે. કાલે સાહેબ આવવાના હતા પણ રવિવારની ખૂબ વ્યસ્ત કાર્યક્રમ હોય, નહીંતર આપણે ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના હતા, પણ આજે પણ ખૂબ વ્યસ્ત કાર્યક્રમની અંદર હોય એટલે આવવામાં થોડું મોડું થયું. પણ આપણે સૌ ભાગ્યશાળી છીએ. સાહેબને માટે બાને વિનંતી કરશું કે બે શબ્દ ત્યાંથી અભિવાદન રૂપે આપશે.
આજે આપણી સભામાં શ્રીમદ સત્સંગીજીવની કથાના પ્રથમ દિવસે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પરમ ભગવદીય પ્રફુલભાઈ પાનસેરિયા પધાર્યા છે. પ્રફુલભાઈ પધારો પધારો, અમારી આ સત્સંગ સભામાં તમારું સ્વાગત છે ભાઈ. અને એ તમે રાજકારણમાં શિક્ષણ મંત્રી તો છો જ, પણ આધ્યાત્મિકતા સાથે પણ જોડાયેલા છો. જ્યારે જ્યારે કોઈ પણ પ્રસંગ હોય, શાકોત્સવ હોય કે શીકુવાડીમાં પ્રસંગ હોય, ત્યારે આપ પધારો છો. ખૂબ ખૂબ રૂડા આશીર્વાદ છે કે શિક્ષણનું સારું કાર્ય તમે કરો છો. સુરત શિક્ષણની જવાબદારી તમારે શિરે છે અને અત્યારે સમાજમાં કે સત્સંગમાં શિક્ષણની ખાસ જરૂર છે, શિક્ષણ અને સત્સંગની અને સારા સંસ્કારોની. આપ પધાર્યા એ અમારા ઉત્સવ દીપી ગયો. ખૂબ સારું, ખૂબ રૂડા રૂડા તમને આશીર્વાદ છે અને અમારી સભામાં તમારું સ્વાગત છે ભાઈ. દરેક અમારા સાંખ્યોગી બહેનો તમને રૂડા રૂડા આશીર્વાદ આપે છે. અને જ્યારે જ્યારે કોઈ પણ પ્રસંગ હોય અને અમારા બહેનો વતી ગિરીશભાઈ તમને આમંત્રણ આપે, પધારો છો અને પધારજો. ખૂબ ખૂબ રૂડા આશીર્વાદ છે કે તમારા જે કાર્ય છે શિક્ષણનું એમાં તમને ભગવાન ખૂબ સક્ષમ બનાવે અને ખૂબ શક્તિ આપે સમાજ અને સત્સંગનું અને દેશનું કાર્ય કરવાની, એવી શ્રી હરિના ચરણમાં પ્રાર્થના સાથે ભાવથી જય Swaminarayan. પ્રફુલભાઈ જય Swaminarayan, જય Swaminarayan.
આપણે વિનંતી કરીએ, થોડો લેટ થશે, આપણે પ્રફુલભાઈને બે શબ્દો આ સંસ્થાને માટે અને એમની કામગીરી માટે એમના હૃદયના ઉદ્ભાવ ત્યાંથી વ્યક્ત કરશે પ્રફુલભાઈ પાનસેરિયા.
જય Swaminarayan. આમ તો ધર્મ, katha, kirtan, યજ્ઞ એમાં સહભાગી થવું એ ભગવાનની કૃપા હોય તો જ થવાય. એટલે અહીંયા આવવું એ મારી ભગવાનની કૃપાથી હું અહીંયા આવ્યો છું, દર્શન કર્યા છે. આજના ભાગદોડ સમયની અંદર અને એમાં ખાસ કરીને ખૂબ હાર્ડવર્ક કરતી બહેનો ઘર સંભાળી, દીકરાઓનું બધું પાલન પોષણ કરીને પછી માનસિક શાંતિ માટે આવા મંદિરો એમના માટે આશીર્વાદરૂપ થશે. અને દુઃખી ન થવું હોય તો બાના પ્રવચન સાંભળવા. હું ઘણીવાર નાના નાના શોર્ટ વિડીયા સાંભળું છું, તો ઘરની અંદર સંયુક્ત ફેમિલીની અંદર ક્યારેય દુઃખી થશું નહીં. માટે અહીંયા સુંદર મજાનું મંદિર બનશે, બહેનો અહીંયા ભગવાનની ભક્તિ કરશે અને આ ભક્તિ દ્વારા જ શાંતિ મળે. આખી દુનિયામાં ગમે ત્યાં જઈએ પણ છેલ્લે ભગવાનનો આશરો એ શ્રેષ્ઠ છે. પદ, પ્રતિષ્ઠા, યુવાની, સૌંદર્ય આ તો ક્યારે નષ્ટ થઈ જાય એ નક્કી ન હોય, પરંતુ ભગવાનની ભક્તિ એ શ્રેષ્ઠ છે. માટે જ્યારે પરબતભાઈ આપણા મહારાજ વખતે ભક્ત હતા અને ઉનાળાના સમયમાં એમને થયું આ મજૂરો બહુ કામ કરે છે એટલે હું એમને સાંયે બેસાડી દઉં, અને એમને કીધું કે તમારી દાઢી તો હું આપી જ દઈશ, દાઢી યાની કે મજૂરી, પૈસા હું આપીશ, પણ તમારે અહીંયા ભગવાનની માળા કરવાની, છાંયે બેઠા બેઠા જમવાનું. બીજે ને ત્રીજે દિવસે બધા જ કામ કરવાવાળા પરબત ભગત પાસે આવ્યા કે અમને કામ આપો, અમને માળા કરવી નથી. આ તો જેના ભાગ્યમાં હોય, જેના ઈશ્વરે એમના નિર્માણ કર્યું હોય, જેનું કર્મ શ્રેષ્ઠ હોય એ જ ભક્તિ કરી શકે. છોડવું એ બહુ જરૂરી છે. એ પૂર્વાગ્રહ હોય, ઈર્ષ્યા હોય, દ્વેષ હોય કે રાગ દ્વેષ હોય, આ બધું છોડવાથી જ આપણે સારી એ વિચારધારા મળે છે, સારો આનંદ મળે છે. તો પૂજ્ય સાંખ્યયોગી બહેનો ને આપણે તાળીઓથી વધાવી, જે પોતાના જીવન તો ધન્ય બનાવી રહ્યા છે, પણ હવે લાખો હજારો બહેનોને સત્સંગ માધ્યમ દ્વારા આજે બહેનોને શું છે, નાની નાની વાતોમાં સંયુક્ત ફેમિલીમાં ખૂબ ખોટું લાગી જતું હોય, જાણે આમ અનેક બાબતો, પણ અહીંયા આવશે એમાં બાની પાસે આવશે તો ચોક્કસ પ્રકારે એ હસવા મળશે. તો આ સરસ કથાઓનું દિવ્ય વાતાવરણ અહીંયા બની રહ્યું છે, મંદિર બનશે અને કોઈ પણ સારા કાર્યની અંદર સહભાગી બનવું, ફરી વખત હું કહું છું, એ ભગવાનની કૃપાથી આપણે સૌ નિમિત્ત છે, ઈશ્વર સર્વોપરી છે. એ ભગવાન Swaminarayan ના ચરણોમાં દંડવત પ્રણામ કરું છું. આપ અમને આશીર્વાદ આપતા રહેજો બા, અમે સારામાં સારી પ્રવૃત્તિ કરીએ, શિક્ષણની અંદર પણ સારું કામ કરીએ, એ જ અભ્યર્થના. સૌને જય Swaminarayan.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રફુલભાઈ. શિક્ષણની સાથે ધર્મની પણ ખૂબ જ સુંદર વાત કરી. કેવું દાસ ભાવને દાસ થઈને રહેવું જોઈએ એ સત્સંગની અંદર આપણે સૌ કોઈ છીએ એમની એક આછેરી ટકોર આપણને કરી. અત્રે આપણી વચ્ચે ઉપસ્થિત છે પ્રફુલભાઈ, ત્યારે આપણી સંસ્થાના અને પૂજ્ય બાના આમંત્રણને માન આપીને જ્યારે ઉપસ્થિત હોય ત્યારે આ સંસ્થાની રીતે આપણે એમનું સ્વાગત સન્માન લેવું છે. તો પ્રફુલભાઈને અને એમની સાથે આવનાર મિત્રોને આપણે વિનંતી કરીએ કે ત્યાં આગળના ભાગમાં આવી અને આપણે એમનું સ્વાગત સન્માન કરશું. સાથે સાથે રઘુભાઈ તેમજ પરસોત્તમભાઈ અને શૈલેષભાઈ કે અને મુખ્ય યજમાન તરીકે જે આજના હોય તે પણ સાથે આવશે અને ત્યાં આપણે પૂજ્ય બાની નિશ્રામાં ત્યાં જઈ અને આપણે પ્રફુલભાઈનું ત્યાં સ્વાગત સન્માન લઈશું.
ત્યાં આરતી પહોંચાડવામાં આવે અને બેન પણ અહીંયાથી ઠાકોરજીની આરતી ઉતારશે. પંખા બંધ કરી દેશો.
ગંગા બહાવો, આધરાને ધામ, રૂડી રીતે જીવો જગમાં, રૂડા કરજો કામ.
ઉપરના પંખા બંધ કરી દેજો. આરતી પૂર્ણ થાય એટલે મંદિરમાં દર્શન કરી અને પછી બધાએ વિદાય લેવી.
જીવો જગમાં.
થોડીક આરતી વધારે ભાઈઓ વિભાગમાં પહોંચાડવામાં આવે. પ્રિયંકાબેન, આરતી થોડીક વધારે ભાઈઓ વિભાગમાં પહોંચાડવા વિનંતી.